કાલોલમાં કાવડ વોહી ઉઠાતે હૈ જિનકો ભોલેનાથ બુલાતે હૈના નાદથી ભવ્ય કાવડ યાત્રા ગુંજી ઉઠી. હિન્દુ ધાર્મિક પરંપરા અનુસાર ભગવાન પરશુરામ અને ભગવાન શ્રીરામે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ગંગાજળને કાવડમાં ઉપાડી અને પગપાળા શરૂ કરેલી કાવડ યાત્રાના માધ્યમથી ભગવાન શિવજીને અભિષેક કરવાના મહિમાસભર ઉત્તર ભારતમાં પ્રચલિત કાવડ યાત્રાને કાલોલ તાલુકાના ડેરોલ ગામ સ્થિત શનિદેવ મંદિરના શતાયુ વર્ષી અને આજીવન ઉપવાસી મહંત સેવાદાસજી મહારાજ અને મહામંડલેશ્વર નારાયણદાસ મહારાજના માર્ગદર્શન હેઠળ સનાતન ધર્મ રક્ષા દળના નેતૃત્વમાં ડેરોલ ગામ સહિત આસપાસના 78 ગામના શિવભક્તો દ્વારા ગત વર્ષથી કાવડ યાત્રાનો શુભારંભ કર્યો હતો. જે અંતર્ગત આ વર્ષે બીજી કાવડ યાત્રા જોગ શિવભક્તોએ સોમવારે સવારે તાલુકાના સાતમણા સ્થિત નર્મદા કેનાલના ઘાટ ખાતેથી નર્મદા નદીના નીરનું પૂજન કરી અને કાવડ ઉપાડી કાવડ યાત્રામાં જોડાયેલા 1000 જેટલા ભક્તોએ નર્મદા મૈયાના નીરની કાવડ યાત્રા યોજી હતી. નર્મદાજીની કાવડ સાથે ગંગાજીના નીર ભેળવી અને શનિદેવ મંદિરથી નીકળેલા કાવડ યાત્રીઓ ડેરોલ ગામ, ડેરોલ સ્ટેશન અને કાલોલ શહેરના હાઈવે રૂટ પરના શિવ મંદિરોમાં અભિષેક કરી અને અંતે સાંજે તાલુકાના મધવા સ્થિત સુપ્રસિદ્ધ ગૌણેશ્વર મહાદેવ મંદિર ખાતે વિધિ વિધાન મુજબ શિવલિંગ પર અભિષેક કરવામાં આવ્યો હતો, જ્યાં ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પણ કાવડ યાત્રામાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બીજા વર્ષે કાલોલ પંથકમાં ત્રીજી કાવડ યાત્રામાં 1000થી વધારે યુવક, યુવતીઓ અને મહિલાઓ સહિત ભક્તોએ કાવડ યાત્રા સંપન્ન કરી હતી. HBN TV news, Kalol.